કરીએ છીએ એની માહિતી આપવા માટે હું જઈ રહ્યો છું. જો મિત્રો, તમે સોલ્યુબિલિટી ટેસ્ટ દરમિયાન કસોટી કરતા કરતા એક એવા કન્ફર્મેશન ઉપર પહોંચી ગયા કે આજનું કમ્પાઉન્ડ લિક્વિડ છે અને વોટર સોલ્યુબલ છે, વોટર સોલ્યુબલ લિક્વિડ અને એમાંય જ્યારે ન્યુટ્રલ હોય ત્યારે વોટર સોલ્યુબલ ન્યુટ્રલ ખાસ કરીને તમને એસિટોન, એસિટોફિનોન આવા પ્રકારના કીટોન્સના રૂપમાં જ તમને આપવામાં આવે છે. વોટર સોલ્યુબલ ન્યુટ્રલમાં ઘણા બધા કમ્પાઉન્ડ છે, પરંતુ તમને આજે આપવામાં આવેલું કમ્પાઉન્ડ વોટર સોલ્યુબલ.